Ahmedabad શહેરમાં વિવાદિત પોસ્ટર મામલે સોલા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી છે અને જેમાં પશ્ચિમ વિસ્તારના ઘાટલોડિયા ચાણક્યપુરી વિસ્તારમાં ટ્રાફિક જાગૃતતાના નામે શહેરમાં મહિલાઓ સંબંધિત સુરક્ષા સલામતીનો ઉલ્લેખ કરતા કેટલાક વિવાદિત પોસ્ટરો લગાવ્યા હોવાની હકીકત સામે આવી હતી અને જે બાદ આ પોસ્ટર હટાવવામાં પણ આવ્યા હતા. શહેર પોલીસ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે સતર્કતા નામની સેવાભાવી સંસ્થા દ્વારા પોસ્ટર લગાવવા માટે જાણ કરી હતી અને તેમાં મહિલા સુરક્ષા સંદર્ભે અથવા તો અન્ય બાબતોને લઈ અને કોઈપણ પ્રકારના પોસ્ટર લગાવવા માટેની વાત થઈ ન હતી અને તેમ છતાં ટ્રાફિક સિવાય અન્ય બાબતોને લગતા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને જે વિવાદિત પોસ્ટર શહેર પોલીસની કામગીરી સાથે સુસંગત બેસતા ન હતા અને જેથી હવે આ પોસ્ટર લગાવવાની પરવાનગી કોને આપી અને તેનો ઉદ્દેશ્ય શું હતો તે બાબતોને લઈ અને ફરિયાદ નોંધી તપાસ કરાશે.
ग्रुप को Ahmedabad शहर यातायात पुलिस की ओर से ये ट्रैफिक अवेयरनेस के बारे में पोस्टर्स लगाने के लिए परमिशन दी गई थी, लेकिन ट्रैफिक अवेयरनेस के दायरे से बाहर जाके इन्होंने इस प्रकार के विवादास्पद टिप्पणियों वाले पोस्टर्स जो है वो Ahmedabad शहर के पब्लिक रोड्स पे लगाए थे, जिसका संज्ञान लेते हुए आज 16 पुलिस स्टेशन में एक रिपोर्ट दर्ज की गई है, जिसमें ये बैनर्स किसकी अनुमति से लगाए गए थे, Ahmedabad म्यूनिसिपल कॉर्पोरेशन की अनुमति ली गई थी कि नहीं, किस उद्देश्य से लगाए गए थे और किसके द्वारा लगाए गए थे, इस विभिन्न पहलुओं पे जांच की जाएगी। और।
સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વિવાદિત પોસ્ટરોને લઈ અને મામલો ગરમાયો છે Ahmedabad શહેરમાં, શું છે સ્થિતિ અને શું અપડેટ છે આ મામલે?
બિલકુલથી લખમા કે Ahmedabad શહેરના જાહેર રસ્તા ઉપર તાજેતરમાં જ કેટલાક જે વિવાદાસ્પદ બેનર્સ છે તે લગાવવામાં આવ્યા હતા અને આ બેનર્સો છે તેની અંદર મહિલાઓના એકલા કોઈ સ્થળ ઉપર ન જવું, તેની સાથે સાથે કોઈ જગ્યા ઉપર અથવા તો કોઈ પાર્ટીમાં છે તે મહિલાઓ એકલી ન જવું, તે પ્રકારની વિવાદાસ્પદ ટિપ્પણીઓ છે તે કરવામાં આવી હતી. અને આ જે ટિપ્પણીઓ થયા બાદ જે સમગ્ર મામલો છે તે બહાર આવ્યો. તો બીજી બાજુ જો લખમાં વાત કરવામાં આવે તો સોલા વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર આ પ્રકારના જે પોસ્ટરો છે તે સહકાર જે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ટ્રાફિક પોલીસ, તેના સાથે સહકારમાં રાખીને જે સતર્કતા ગ્રુપ છે તેના દ્વારા આ પ્રમાણે જે આ પ્રકારે બેનરો છે તે લગાવવામાં આવ્યા હતા, જેની અંદર કેટલાક વિવાદાસ્પદ બેનરો છે તે પણ સામે આવ્યા હતા. બીજી સમગ્ર જે બેનરો છે તેની જો વિગતવાર લખમાં વાત કરવામાં આવે તો પાર્ટીમાં જવું નહીં અથવા તો ગેંગરેપ થઈ શકે છે, અંધારાની અંદર સુમસામ જગ્યાઓ ઉપર જવું નહીં, તે પ્રમાણે રંગલો અને રંગલીને કહીને આ પ્રમાણે બેનરો છે તેવાને બેનરો બનાવવામાં આવ્યા. બેનરો બનાવ્યા બાદ ટ્રાફિક પોલીસના સહયોગથી લગાવવામાં આવ્યા હોય તેવું સામે આવ્યું હતું. પરંતુ ટ્રાફિક પોલીસ સાથે જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે ટ્રાફિક અવેરનેસને લઈને જે બેનરો છે તે લગાવવાની વાત હતી. આ પ્રમાણે જે બેનરો લગાવ્યા છે તે પણ સાંખી નહીં લેવામાં આવે. અત્યારની લેટેસ્ટ જે વાત સામે આવી રહી છે તેની અંદર આ જે તપાસ છે તે સોલા પોલીસ સ્ટેશનને, એટલે કે જાણવા જોગ સોલા પોલીસ સ્ટેશનની અંદર કરવામાં આવી છે અને આ સતર્કતા ગ્રુપ સામે જાણવા જોગ થયા બાદ જે તપાસ છે તે પૂર્ણ કરવામાં આવશે અને તપાસ બાદ તેની બેદરકારી છે તે તો અત્યારે સામે આવી છે, પરંતુ જે તપાસ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ જો જણાઈ આવશે તો સતર્કતા ગ્રુપ વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાશે તો તેની કોઈ નવાઈની વાત નહીં હોય. દસેક જેટલા બેનરો છે તે લગાવવામાં આવ્યા હતા. અત્યારે જે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ છે તેની ઉપર અનેક સવાલો છે તે ઉપસ્થિત થઈ રહ્યા છે કે જ્યારે સતર્કતા ગ્રુપ દ્વારા આ પ્રમાણેની જે એનજીઓ છે તે એનજીઓ દ્વારા જે બેનર લગાવવાની વાત કરવામાં આવી, ટ્રાફિક અવેરનેસની વાત કરવામાં આવતી હતી, તો આ પ્રમાણે જે બેનર લગાવવામાં આવ્યા છે તો તેમની મંજૂરી લેવામાં આવી હતી કે નહીં? તો તેની અંદર ડીસીપી દ્વારા તે પ્રમાણે પણ કહેવામાં આવ્યું છે કે મંજૂરી બેનર્સ અવેરનેસ માટે આપવામાં આવેલી હતી, પરંતુ જે અમુક બેનરો લગાવવામાં આવ્યા છે તે જાણ બહાર લગાવવામાં આવ્યું હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
જી, આભાર વિરેન્દ્ર.